મહામંત્રી હતો યુવા મોરચાનો, એવા પૂર્વ સાંસદ માન્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી, અમીરામભાઈ આવી ગયા ને બધાએ, અમારે બેંકના વાઇસ ચેરમેન કેશુબા બાપુ, બધાના આમ તો વસંતલાલ નામ બધાના, ભગવાનદાસ બધાના લેવા આવ્યા છે. તમામે તમામ આગેવાનો, વડીલો, જીવરાજબા આપણા સંઘના ચેરમેન, હમણાં પેલી બાજુ મોટા સંઘના ચેરમેન બાબરોભાઈ, ભુવાજી, ગગાજી, બધાના રૂપસીભાઈ, તમામે તમામના નામ બધાના લઈ શકાય એવા છે. તમામે તમામ પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, આગેવાનો, વડીલો, બધા અહીંયા બેઠેલા સન્માન્ય વડીલો, અહીંયા બેઠેલા સૌ સન્માન્ય વડીલો, ઘણા સ્ટેજ ઉપર નથી બેઠા પણ સ્ટેજ ઉપર બેહી એકાય એવા છે, એવા સૌ સન્માન્ય વડીલો, આગેવાનો, નવા વર્ષે આપ સૌને વંદન કરું છું, સૌનો આભાર માનું છું, સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ એક આપણું હળવા મળવા માટેનું એક આ સેન્ટર કે બેસતા વર્ષને દાડે આપણે બધા એકબીજાને ઝાઝા મળીએ કે સવારના દિવસે ગામમાં બધાને મળી લે, ગામમાં જે આવ્યા હોય એને બધાને રામ રામ કરે, ગામના મંદિરે ભેગા થાય અને ત્યાં બધાને રામ રામ કરે. પણ અહીંયા ભેગા થાય એટલે માત્ર ગામ પૂરતા નહીં, આખા તાલુકાના, આખા આજુબાજુના વિસ્તારના, અને જેમ આપણા પ્રમુખ સાહેબે કીધું ને એ પ્રમાણે બૃહદ બનાસકાંઠા જિલ્લાના મોટા ભાગના આગેવાનો અહીંયા આગળ મળે અને બધા એના તાણાવાણા સાથે બધાએ રામાસામા કરે, બધા એકબીજાને રામ રામ કરે, એના માટેનો એક આ કાર્યક્રમ છે. એટલે આ કાર્યક્રમ ખાલી શંકરભાઈનો નથી, આ કાર્યક્રમ તમારા બધાનો છે. મેં તો ખાલી નિમિત્ત છું કે તમને બધાને મળવા માટેનું એક આ ઠેકાણું, અને અહીંયા મળીને આપણે બધા એકબીજાને રામ રામ કરીએ, એકબીજા રામ રામ કરીને બધા હળીએ મળીએ. અને દર ગયા વર્ષોની અંદર કે નાની મોટું મન મેળાપ હોય, કંઈ આગા પાછી ત્રુટીઓ હોય તો બધા મન મોટું કરીને એકબીજાને રામ રામ કરી લે. અને આજે આજનો દિવસ એવો હોય ને કે ન બોલતા હોય ને તો આવીને રામ રામ કરી લેવાય, અને આજે રામ રામ કરી લ્યો ને એટલે પછી આખું વરસ હરખું હેંડે. એટલે આ એ માટેનો એક કાર્યક્રમ છે. તો તમને પણ બધાને મારી પ્રાર્થના છે કે નાનું મોટું કંઈ આગા પાછું હોય તો પણ એમને યાદ કરીને જઈને રામ રામ બધા કરી લેજો. હમ છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. બસ આપણે મોટું મન રાખીને બધા મોટા બનીએ. ઘણી બધી વાતો અહીંયા કરી છે, વિકાસની વાતો કરી છે, દેશની વાત કરી, રાજ્યની વાત કરી. મોદી સાહેબે જે પ્રમાણે આખા દેશને કઈ રીતે આગળ લઈ જવા માટેનું કામ કરે છે તેની પણ ચર્ચાઓ થઈ. રાજ્યની અંદર ભૂપેન્દ્રભાઈની સરકાર એ પણ કેટલું સક્રિયતાથી કામ કરે છે તેની પણ ચર્ચાઓ થઈ. પણ અહીં પ્રવીણભાઈ યાદ તો કરાવવું પડતું હોય છે વારંવાર, એટલે અમારે એમપી સાહેબ વારંવાર કહેતા હોય છે કે મારા ધણીઓ ભૂલી જાઓ છો તમે. એ વારંવાર એ કહે છે બધાને કે તમે ભૂલી જાઓ છો એટલા માટે કરીને. અને એ વાત મને ખબર પડી કે સાચી વાત છે.
એ તમારી વાત ખોટી નથી. તમે વારંવાર એ એક વાત યાદ એટલા માટે કરાવવી પડે કે ઘણી વખત ખબર આ પેકેજ આખું જાહેર થયું ને તો એ ઘણી વખત હજુ એની ચર્ચા ચાલે કે એ કેટલા મળવાના ને ચીરીક મળવાના. પહેલું તો ખબર પડી પછી કે આપણને મળવાના કે નહીં, આવું બધું છે ને. એટલે એક તો એવું કર્યું છે કે એમાં સર્વે કરવાની માથાકૂટ ઝાઝી નથી રાખી, સમજાય છે? અને બધાય આખો થરાદ તાલુકો એમાં ડુઆ આવી જાય. પછી વસંતલાલ વળી પાસે કાલ બેઠા બેઠા કે ડુઆ અને ધાખા બે કે અડીને આયા, મહેરબાની કરજો હવે. તો આખો તાલુકો એવો જ આખો બાબર તાલુકો, એવો જ આખો વાવ તાલુકો, આખો સુઈગામ તાલુકો, આખો રાધનપુર તાલુકો, આખો સુઈગામ સાંતલપુર તાલુકો, એટલે એની અંદર કોઈ ગામ કે એવું કંઈ રાખ્યું નથી. અને એના બધા ખેડૂતોને તકલીફ છે. એમાં એના બધા ખેડૂતો જેટલા હાથ બાર આઠ છે એમાં જેટલા ખેડૂતો છે એટલા બધાને પણ વરસાદ પડ્યો એટલે બધાને તકલીફ પડી છે. આ વાત ત્યાં મારે થઈ છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ આ વાતમાં કીધું કે વાત તમારી સાચી છે. અને એ ત્યાં હેલિકોપ્ટર લઈને ત્યાં થઈને ફર્યા છે, અમે બેઠા હતા, અમે જોયું છે, પાણીએ ધરાઈને ભરાણું છે, એટલે ખેતી પાકનું. પછી બીજી વાત કરી કે આ થઈ ગયું બધા તાલુકાના બધા ખેડૂતોની વાત. એક વાત હજુ કેટલોક વિસ્તાર એવો છે કે જે વાવનો હોય, સુઈગામનો હોય કે કેટલોક થરાદ તાલુકાના નહેરથી કરીને આજુબાજુ આવેલા ગામ હોય કે ત્યાં પાણીથી વધારે પાણી ભરાણા છે. તો કીધું કે એને પાણી વધારે ભરાણા હોય ત્યાં ભેજ વધારે છે, હજુય ક્યાંક પાણી ભરાઈ રહેલા છે અને ક્યાંક એનો ભેજ એટલો છે કે જે ખેતી નહીં થઈ શકે. તો એના માટે નક્કી કર્યું કે એને ચાલીસ હજાર રૂપિયા એને આલો વધારાના એના ખેડૂત પ્રમાણે. તો એ જ્યાં પાણી વધારે ભરાણું હોય જે વ્યવસ્થા હોય તો ત્યાં એને બીજાને જે બળે છે એના કરતાં ત્યાં પાણી વધારે ભરાણું હોય, જ્યાં પાણી ચાલ્યું હોય તો એને ચાલીસ હજાર વીસ વીસ હજાર કરીને બીજા આપો. તો એ બીજાને જે મળે છે એ તો મળે, પણ એના કરતાં બીજા વધારાના આપવાની વાત. એટલે આ ચોખવટ કરું, નહીંતર કે દસ હજારમાં શું થશે ને આઠ હજારને, આવું નથી, હેરતું છે. દાડમ કે ખેતીના પાકો જે ચાલતા હતા એના માટે અત્યાર સુધીમાં રૂપસીબા, અત્યાર સુધીમાં આપણે આ વ્યવસ્થા પેલા ખેતીના દાડમના પાકની એકાભાઈ નથી. રતનસિંહભાઈ પાવડમાં એમાં ખરા ને, મફતલાલ, એ દાડમના ખેતીના પાકને વરસાદ પડ્યો હોય, એના ફૂલડા બેઠા હતા, એ આખું પેલું પડી ના ગયું હોય, આખો દાડમનો પડી ના જાય, પણ એના ફૂલડા પડી જાય તો એનો ખેતી એનો પાક ક્યાંથી થાય? એને દાડમ તો ના બેહે ને. તો પછી એને પણ આપણે આપવું એવું રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને એને બે એટલે લગભગ પચાસ હજાર કરતાં વધારે એને ખેડૂતના ખાતામાં એના ભાગે જે દાડમ વાવે છે એમને મળવાની વ્યવસ્થા. અને આ પહેલી વાર આ રીતનું થયું છે હો. દાડમ પકવતા ખેડૂતો માટે રાજ્ય સરકારે આ પ્રમાણેનું પેકેજ જે આપ્યું હોય તો એ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એ નિર્ણય કર્યો છે. તો એમને ખેડૂતોને જ્યાં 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 નુકસાન છે ત્યાં વ્યવસ્થા એની કરી દેવી. અને આખા વિસ્તારમાં જેટલા દાડમ છે ને એ બધાને ફૂલડા આવેલા જ હતા અને એ જ ટાઈમે વરસાદ પડ્યો છે. વરસાદ પડવાનો એ એ જ ટાઈમે સિઝન હતી ને, અને ત્યારે જે બેઠા હતા ને એ જ ટાઈમે એનું નુકસાન થયું છે. તો આ રાજ્ય સરકારે ખેડૂતોને ઉદારતાપૂર્વક એને દાખલા તરીકે તમે જોયું હશે, ઘાસની ગાડીઓ, ઘાસ પલળી ગયું, પૂર આવ્યું એમાં પલળી ગયું, એમાં અમુક તણાઈ ગયું, અને પછી વરસાદ વધારે થયો એટલે જે હૂકું પડ્યું હતું એ પલળી ગયું. તો પછી શેખ ત્યાંથી દક્ષિણમાંથી ત્યાંથી ખટારા ભરી ભરીને આપણે અહીંયા આગળ લાઈ લાઈને કીધું કે ભાઈ ગામડા સુધી ઘાસ પહોંચાડો અને આ ઢોરા બધા ખાય. આ બધું થાય છે એ ખબર પડે છે? એમ દોણામ જાય છે કે બારોબાર? નહીતર બે જણા વાતો કરે ને પેલું આમ આમ હોય પછી હું કે એમ, નહીતર કરવાવાળા હશે ને એને પછી મનમાં ત્યાંથી બેઠા બેઠા ભૂપેન્દ્રભાઈને એમ થાય માન્ય મુખ્યમંત્રીશ્રીને કે હું આટલું બધું કરું છું ના અહીંયા ખબર છે કે નહીં, એવું ના થાય? તો આ ધ્યાનમાં આવે છે? કોઈ દાડો આટલા ખટારા ભાળ્યા હતા કે કોઈ આવીને આપણા ગામડામાં ત્યાં પહોંચે એવું જોયું હતું કોઈ દાડે? એટલે આ હોંકારો વાળો ભાળ્યા હતા કોઈ દાડો? નતા ભાળ્યા ને? તો આ જે કામ કર્યું એ સારું કર્યું ને? તો એના માટે કરીને મારે તમને કહેવું છે કે જે કામ આવું સારું સારું કરે એને આપણે બધાએ વધાવવા પડે. તો જો બહુ તમને એમ લાગે કે આ કામ સારું થયું ને ખેડૂતના દીકરા તરીકે તમને એમ લાગતું હોય કે આ નિર્ણય રાજ્ય સરકારે કર્યો, ઐતિહાસિક નિર્ણય કર્યો અને એમાં તમારો મનનો રાજીપો થયો હોય તો બે હાથ ઊંચા કરીને તાળી વધાવો, ચાલુ રાખો. રાજી થયા હોય કે આ કામ જે નિર્ણય કર્યો રાજ્ય સરકારે આપણા માટે, તો એને તાલીથી વધાવો. આભાર તમારો બધાનો. તો આ કામ કરવાવાળાને હજુ એમ થાય કે હજુ બીજું વધારે કામ કરા. તો આ જે નાગલાન, ખાનપુર ને અમારે જીવરાજબાનું ગામ ને આજુબાજુના બધા ગામો દસ પંદર વર્ષથી પાણી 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 ભર્યું જ રહે. હવે પાણી ભર્યું રહે તો જીવરાજબા આ વખતે ભર્યું રહેશે, એના પૈસા આ વખતે ક્યાં ગયા?
નીકળ્યા તો એ વાળું કરવા ગયા છે, તો એના પણ વીસ વીસ હજાર રૂપિયા ત્યાં આગળ વધારાના જેટલાના પાણી ત્યાં આગળ ભરેલા છે રૂપસીભાઈ, એમને પણ વ્યવસ્થા વધારાની કરવાનું. એટલા માટે અણદાભાઈ કે આ વખતે એનો લાભ મળે ત્યાં. અને જે પાણી છે એનો કાયમી નિકાલ આ બાખા પટાનો, એ વાવ હોય, સુઈગામ હોય કે થરાદ હોય, તો એના માટે પૈસા ઘણા જુએ, પૈસા વધારે જુએ. માન્ય મુખ્યમંત્રીશ્રી આ જ જગ્યા ઉપર આવ્યા હતા અને ત્યારે વાત કરી હતી કે આ કામ કરવું હોય તો તો હજાર કરોડ કરતાં વધારે રૂપિયા જુએ. અને એ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કીધું હતું કે જેટલા જોશે એટલા આપશું. અને મારે આભાર માનવો પડે આ વિસ્તારના પ્રજાજનો વતી, ખેડૂતો વતી, કે ખેડૂતોના ખેતરની અંદર ખેતીના પાક ભવિષ્યની અંદર બગડે નહીં, એના પાણી માટે ભરાઈ જાય ને એના ખાર ઉપર આવે નહીં, એના માટે કરીને રાજ્ય સરકારે બાપુ કેટલા રૂપિયા ખબર છે? પચીસો બે, એટલે કે પચીસ પચીસ હે નહીં, પચીસો બે હજાર ને પાંચસો કરોડ, સો કરોડ નહીં, બે કરોડ નહીં, પાંચસો કરોડ નહીં, હજાર કરોડ નહીં, બે હજાર કરોડ ને બીજા પાંચસો કરોડ. એટલે આ આખી પાઇપલાઇનની અહીંયા યોજના જે આખી મૂકી છે ને ધાનેરાની થરાદની, એના માટે અગિયારસો કરોડ રૂપિયા એમાં મૂક્યા છે. અગિયારસો કરોડમાં આખા વિસ્તારના તલાવો ભરવા માટેની વ્યવસ્થા આપણે કરી રહ્યા છે. પણ આ પાણીના નિકાલ માટે વળી પાછા બીજા બીજા પચીસો કરોડ રૂપિયાની આ વાત છે. એટલે આ નાની ઘટના નથી. ઘણી વખત એમને એમ કોઈ બોલે ત્યારે ધ્યાનમાં એ પાણીને પણ વરસાદનું ચોખ્ખું પાણી આવે તો એને વેડફીને રણમાં આખે આખું જવા દેવું એવું નથી કરવું, એને ધરતીની અંદર પહોંચાડવું છે. અને ત્યાંથી વ્યવસ્થા એવી કરવી કે દૂર સુધી જો સરકારી જમીન કોઈ મોટી મળે તો એના મોટા સરોવર બનાવીને અહીંથી કરીને એનું પણ આગળ આ પાઇપો સાથે જે જોઈન્ટ કરે છે ને એની સાથે જોઈન્ટ કરીને જે વિસ્તારમાં પાણી નથી તો અમૃત જેવું પાણી બગડી ના જાય તો એવા વિસ્તારો સુધી પહોંચાડવા માટેનું કામ પણ કરવું છે એની સાથે સાથે. એટલે જળ બગડે નહીં અને એનો ઉપયોગ પૂરેપૂરો થાય અને એક જગ્યાએ એનું નુકસાન ન થાય, આ બંનેની યોજના સાથે વિચાર કરીને કરવાનું કામ આપણી રાજ્ય સરકાર કરી રહી છે, આપણા માટે કરી રહી છે. હેન્દુજી, કોઈ દાડો મેં સાંભળ્યું છે કે આ પૂર આવે એક બીજું ત્રીજું થાય ને તો આપણે એવું સાંભળતા કે વીમો આપશે, કેટલો આપશે, કે મારે સાડા ચાર હજારનો વીમો આવ્યો. આ મેં સાંભળ્યું છે ને હું ધારાસભ્ય થયા પછીની વાત કરું છું. એટલે હા હા ખૂબ થયું ને. તો આ સાડા ચાર હજાર કે પાંચ હજાર, કોઈ દાડો દસ હજારનો વીમો પાક્યો હોય તો તો આમ એમ કહી દે દસ હજારનો વીમો પાક્યો છે એમ, તો તો આપણે એમાં આમ આમ કરતા કે ઓહો હો દસ હજારનો વીમો પાક્યો.
અને અત્યારે હાલ આ રાજ્ય સરકાર આ ખેડૂતો માટે આટલું કામ કરી રહી છે. હું તો કહું છું ખેડૂતને જેટલું આપે ને એટલું ઓછું છે. હજુ પણ જેટલું જ્યાંથી થઈ શકે એટલી વ્યવસ્થા કરીને ખેડૂતોના હિતમાં, ગામડાના હિતમાં ઉદારતા જે રાજ્ય સરકારની છે ને એમાં અમે બધાય, હવે તો પહેલાં તો હું એકલો હતો ને હવે તો જોડી એવી મજબૂત બની છે ને પાછા બે દોડે એવા માણસો છે, એ આમ રાત દાડો મારા કરતાં વધારે દોડીએ કે એમ છે. અને તમને બધાને કહું છું બેહવા ના દેતા અહીંયા બરાબર. પણ પછી એ ફાઇલો લઈને એમને ના પ્રવીણભાઈએ કીધું એમ પાછા ગાંધીનગર રોજે રોજ ખાલી એમને હેરાન ના કરતા. એટલે બે દિવસ કે ત્રણ દિવસ એમને ત્યાંનું કામ કરવા દો અને અહીંયા જ્યારે ત્રણ દિવસ હોય ને તે દિવસે બધે ફેરવો અને બધાય કામ જે જે કરાવવાનો ને બધાય કામ માત્ર મત વિસ્તારના નહીં. અહીંયા સ્વરૂપજી છે તો એ વાવનું કામ કરે, દિયોદરનું કામ કરે ને થરાદનું કરે. કેમ મંત્રીશ્રી છો, માન્ય મંત્રીશ્રી કહેવાય તમે. અમે ત્યાંથી વાત કરીએ ને વિધાનસભામાં અધ્યક્ષ તરીકે, એટલે હવે અમે એમ બોલીએ માન્ય મંત્રીશ્રી. તો માન્ય મંત્રીશ્રી પ્રવીણભાઈ તમારે આખો બનાસકાંઠા જિલ્લો આવે. લવિંગજી હા એ કીધું ને ભેગું, હા એ કીધું કીધું એમને કે રાધનપુર સાતલપુરે આવે. એ તો એકાદ પ્રભારી મંત્રી તરીકે હમણાં આવશે ને ભલા માણસ, તમે જેમ આમ તમે સમજો તો ખરી. તો આ બધું તમારે એ હેડવાનું છે જોરદાર સરસ. તો આ આ કામ કરવા માટેનો ખૂબ સારો સમય છે અને સારા સમયમાં પાછો યુવાનોને બેને મોકો મળ્યો છે ને પહેલી ટર્મમાં. મારે તમને બેન કહેવું છે, હું મંત્રી બન્યો તો ચાર વાર ધારાસભ્ય થયો ને ત્યાર ત્રણ વાર સુધી કોઈ દાડો વારો નહોતો આવ્યો. ચોથા વખતે અઢી વર્ષ માટે વારો આવ્યો હતો મારો. એ જીવનની અંદર અઢી વર્ષ માટે એકવાર મંત્રી થયો હતો. અને તોય બધા એમ શંકરભાઈ શંકરભાઈ કહે છે ને, તમારા માટે તો મને લાગે છે કે પહેલાં જ વખતે મોકો મળ્યો છે તો તમે તમારી ઊંઘ ઓછી કરજો બે. એ તમને લાગે કે તમે સાત કલાક ઊંઘતા હોય ને તો એક કલાક ઓછી કરી નાખો. કેમ કે કલાક તમારી પાસે ચોવીસ કલાક જ છે અને ચોવીસ કલાક એ જ તમારી પાસે મળશે અને ચોવીસ કલાક જ તમે છો એમાંથી જેટલા કલાક વધારે પ્રજા કલ્યાણનું કામ કરશો, શું બીજે તો તમે કરકસર ક્યાં કરશો? તો ઊંઘ ઓછી કરીને પણ, સમયનો બચાવ કરીને પણ તમે પ્રજા કલ્યાણ માટેનું કામ, બેમાં ઉત્સાહ છે, બેની અંદર દ્રષ્ટિ છે. અને પ્રવીણભાઈ તો મારા કરતાં ટેકનોલોજીને બાકી બધામાં ખૂબ વધારે એક્ટિવ છે. હું જોઉં છું અનેક વખત નવા આઈડિયા સાથે અમને એમ કે આ કામ આમ કરતા હોય તો આવું કરીએ તો કેવું. અનેક વખત વિધાનસભાના અધ્યક્ષ તરીકે હું